ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજની જન્મભૂમિ તરવડાના કરશનભાઈ ભંડેરી જોગી સ્વામી પાસે દર્શને આવ્યા અને કહ્યું, સ્વામી, આ વર્ષે 2 કૂવા ખોદાવ્યા પણ પાણી ન થયું. આ વાત સાંભળી સ્વામી બોલી ઉઠ્યા, ઝાંપાની સામે તારી જમીનમાં મહારાજને યાદ કરી અને કૂવો ખોદ. સ્વામીના કહેવા પ્રમાણે કૂવો ખોદાવ્યો અને પાણી ખૂબ જ થયું. આ જ જમીન ગામની નજીક હોવાથી બિનખેતી કરી પ્લોટિંગ પાડવાનું નક્કી થયું. ત્યારે કરશનભાઈ સ્વામી પાસે આવ્યાને કહ્યું, સ્વામી, આશીર્વાદ આપો જેથી આ કામ સફળ થાય. સ્વામી માળા કરતાં કરતાં થોડીવાર આંખો બંધ કરી મૌન રહી અને પછી બોલ્યા, માળા, એ વાડીનો ટીંબો તો ધમધમતો બનશે. વાડીનું પ્લોટિંગ થયું. 3-3 વર્ષ વીતી ગયા છતાં પ્લોટનું વેચાણ ન થયું. એ અરસામાં તરવડામાં ગુરુકુળ કરવા જમીનની શોધ ચાલતી હતી. ઘણા આવરણોને અંતે કરશનભાઈની આ પ્લોટિંગવાળી જગ્યા ગુરુકુળ માટે પસંદ કરવામાં આવી. પરમ ભાગવત સંત જોગી સ્વામીના વરદ હસ્તે ગુરુકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ગુરુકુલની સ્થાપના થઈ. જોગી સ્વામીના કહેવા પ્રમાણે આ વાડીનો ટીંબો ખરેખર આજે ધૂન, ભજન અને સત્સંગથી ધમધમતો બની ગયો. જય સ્વામિનારાયણ.